સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા પંચાયત ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આવેદનપત્ર પાઠવાયું. પ્રાપ્ત માહિતી અનુસાર ધાનપુર તાલુકાના અલગ અલગ ગામોમાં જે મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે તે માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં કામોની વાત કરવા જઈએ તો માટી metal road, CC road, check dam, કુવા, કેટલ શેડ, નાળા પ્લક, જમીન સમતલ વનીકરણ, પોલ્ટ્રી શેડ, પેવર બ્લોક વગેરે બાબતોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ માંગ કરી છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને તેઓના છોકરાઓની એજન્સી દ્વારા જે ભ્રષ્ટાચાર થયો છે તેની તપાસ 7 દિવસની અંદર નહીં થાય તો તેઓ ગામોગામ જઈને ભ્રષ્ટાચાર થયો છે તેની તપાસ કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
છે જે મનરેગા યોજનાની અંદર 100 કરોડનું જે કૌભાંડ થયું છે, જે બચુભાઈ ખાબડ મંત્રી સાહેબ છે એમના છોકરાઓની એજન્સી દ્વારા, ત્રણ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવા આવ્યો છે, એમાં દરેક જગ્યા પર ઉચાપત થયેલી છે. એના અમારી જોડે આ બધા સબૂત પણ છે. તો દિન 10ની અંદર અમે લોકો સ્થળ ચકાસણી કરવાના છે. તો આપને આવેદન એટલા માટે આપીએ છીએ કે તમે 10 દિવસની અંદર સ્થળ ચકાસણી કરી અને આ કૌભાંડને બહાર લાવો. જો નહીં આવે તો અમે જાતે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાની ટોટલી જિલ્લાની ટીમ મળી અને સ્થળ ચકાસણી અમે લોકો કરવાના છે, બરાબર? પછી કૌભાંડ નીકળશે તો જવાબદારી સરકારશ્રીની રહેશે. અને સાથે સાથે જે બાકી વિગતો અમારી બાકી છે એમાં અમે આરટીઆઈ માંગી છે. એ આરટીઆઈની એક આની રિસીવ કોપી આપો. એ મને એક આ આવેદનની કોપી છે ને એક આરટીઆઈની.
પેન ત્યાં પડી લીધું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.